પાણીનો ટાંકો છે જે તમે જોઈ શકો છો. આ એ જ બુદ્ધ વિહાર બની રહ્યું છે જ્યાં બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર આદરણીય ભીમરાવ યશવંતરાવ આંબેડકર સાહેબના હાથોથી અહીં બુદ્ધ વિહારનું ભૂમિપૂજન કરવામાં આવેલું 2019માં. એ જગ્યા પર બુદ્ધ વિહારનું નિર્માણ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો પ્રાકૃતિક વાતાવરણ અહીં નૈસર્ગિક. અહીં કોલમને પાણી પાવાનું કામ શરૂ છે. હું બોધિરાજ બૌદ્ધ, વ્યવસ્થાપક, Samata Buddh Vihar, Botad.